Hello friends, welcome back to my channel. તો આજે આપણે એકદમ ઝટપટ તૈયાર થતો sambhar બનાવીશું, એકદમ ટેસ્ટી, બહાર જેવો જ. અને આ રીતે તમે બનાવશો તો ડબલ મહેનત પણ નહીં લાગે. શાકભાજી બાફવાની, દાળ બાફવાની અને પછી વઘારવાની, એકદમ સરળતાથી તૈયાર થઈ જાય છે અને ટેસ્ટ પણ એકદમ બહાર જેવો જ આવે છે. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. વીડિયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એક નાની વાટકી જેટલી મેં અહીંયા તુવેરની દાળ લીધી છે, એને આપણે સારી રીતે પહેલાં ધોઈ લેશું. ધોઈ લીધા પછી એને આપણે વઘાર કરીશું. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે પહેલાં ધોઈ લેશું. હું અહીંયા બેથી ત્રણ વ્યક્તિ માટે બનાવું છું એટલે એ રીતનું માપ લીધું છે. હવે આપણે કુકરની અંદર તેલ મૂકીશું અને તેલને ગરમ થવા દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, અડધા ચમચા જેટલું મેં અહીંયા તેલ લીધું છે. જેવું તેલ ગરમ થશે એટલે સૌ પ્રથમ આપણે એની અંદર રાઈ ઉમેરીશું. તો રાઈ ઉમેરી દીધા પછી રાઈને સારી રીતે પકાવી લઈશું. રાઈ જેવી પાકી જાય એટલે પછી આપણે એની અંદર જીરું ઉમેરીશું. જીરુંને પણ સારી રીતે પકાવી લઈશું. હવે આપણે એની અંદર ડુંગળીથી વઘાર કરીશું. તો એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં આ રીતે કટ કરી લીધી છે, એને આ રીતે આપણે પહેલાં જ ઉમેરી દઈશું. ડુંગળી ઉમેરી દીધા પછી સારી રીતે મિક્સ કરવાનું છે. ડુંગળીને થોડી તેલમાં પકાવી લઈશું. સાથે આપણે એની અંદર હળદર પણ ઉમેરી દઈશું. હળદર ઉમેરી દીધા પછી એની અંદર આપણે હિંગ પણ સાથે જ ઉમેરી દઈશું. હળદર અને હિંગ ઉમેરી દીધા પછી સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. થોડી ડુંગળી પાકી જાય એટલે બાકીના આપણે શાકભાજી ઉમેરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, શાકભાજીની અંદર મેં દૂધી લીધી છે, બટેટા લીધા છે અને સરગવો લીધો છે. સરગવાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. સરગવા વગર sambhar નથી ભાવતો. તો બસ મેં આટલા શાકભાજી લીધા છે. તમે તમારા મનપસંદ શાકભાજી ઉમેરી શકો છો. શાકભાજી ઉમેરી દીધા પછી આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. શાકભાજીને પહેલાં તેલમાં સારી રીતે આપણે પકાવી લઈશું. થોડી વાર શાકભાજીને તેલમાં પકાવ્યા પછી એક મોટી સાઇઝનું ટમેટું મેં આ રીતે ઝીણું કટ કરી લીધું છે. મીઠો લીમડો છે અને એક તીખી મરચી છે, એ આપણે આ સમય ઉપર ઉમેરી દઈશું. ટમેટાં ઉમેરી દીધા પછી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ટમેટાને પણ તેલમાં સારી રીતે આપણે પકાવી લઈશું. ઉપરથી સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરવાથી ટમેટાં જલ્દીથી ગળી
ગળી જાય છે. મીઠું ઉમેર્યા પછી આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મીઠું ઉમેરી દીધા પછી હવે આપણે થોડી વાર શાકભાજીને આ જ રીતે આપણે તેલમાં પકાવી લઈશું. સરસ એવા શાકભાજી તેલમાં પાકી જાય પછી આપણે એની અંદર મસાલા ઉમેરીશું. તો મસાલામાં મેં અહીંયા દોઢ ચમચી જેટલો સંભારનો જે મસાલો આવે છે એ ઉમેરી દીધો છે. અહીંયા ધાણા જીરું પાવડર ઉમેરીશું. ધાણા જીરું પાવડર ઉમેર્યા પછી એક ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર ઉમેરીશું. મસાલામાં બસ મેં ત્રણ વસ્તુ લીધી છે અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું, એટલે મસાલા છે એ તેલમાં સારી રીતે મિક્સ થઈ જશે. મસાલા મિક્સ કરી દીધા પછી તુવેર દાળને આપણે ધોઈને જે રાખેલી છે એને આ સમય ઉપર ઉમેરી દઈશું. તુવેર દાળ ઉમેરી દીધા પછી સારી રીતે આપણે શાકભાજી સાથે મિક્સ કરી લેશું.
મિક્સ કરી લીધા પછી હવે આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે. તો અહીંયા બધા શાકભાજી સાથે તુવેર દાળ છે સરસ એવી મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એની અંદર પાણી ઉમેરીશું. તો જરૂરિયાત પૂરતું આપણે પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેરી દીધા પછી સારી રીતે મિક્સ કરી દઈશું અને ચારથી પાંચ સીટીની અંદર જ સરસ એવો sambhar બનીને તૈયાર થઈ જશે. આ રીતે બનાવશો તો ખૂબ જ સરળતાથી તૈયાર થશે અને ખાવાની પણ મજા આવશે. તો મને અહીંયા થોડું પાણી ઓછું લાગતું હતું તો પાણી મેં થોડું ઉમેરી દીધું છે. પાણી ઉમેરી દીધા પછી અહીંયા થોડી ખટાશ માટે આંબલી ઉમેરી દઈશ. આંબલી ઉમેરી દીધા પછી હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને ચારથી પાંચ સીટી થાય ત્યાં સુધી રહેવા દઈશું. ચારથી પાંચ સીટીની અંદર સરસ એવી દાળ પણ બફાઈ જશે અને શાકભાજી પણ આપણે અધકચરા તેલમાં જ પકાવી લીધા હતા એટલે એ પણ સરસ એવા પાકી જશે. તો તમે અહીંયા જોઈ શકો છો દાળ સરસ એવી બફાઈ ગઈ છે. હવે આપણે મિક્સ કરી લેશું અને શાકભાજીને થોડા ચમચા વડે મેશ કરી લેશું એટલે sambhar સરસ ટેસ્ટી બને છે અને શાકભાજીનો સરસ એવો ટેસ્ટ આવે છે. તો આ રીતે મેશ કરી લેશું. મેશ કરી લીધા પછી હવે આપણે એની અંદર પાણી ઉમેરીશું, કેમ કે ઘટ છે એટલા માટે આપણે સંભારને થોડો પાતળો રાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેશું. પાણી ઉમેરી દીધા પછી મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી લીધા પછી હવે આપણે એનો થોડો એવો વઘાર કરી લઈશું. સાથે મને અહીંયા થોડું મીઠું ઓછું લાગતું હતું એટલે જરૂરિયાત પાછું મીઠું ઉમેરી દઈશું, કેમ કે આપણે થોડું મીઠું પહેલાં પણ ઉમેરી દીધું છે એટલા માટે એ રીતે બેલેન્સ કરીને ઉમેરીશું. મીઠું ઉમેર્યા પછી સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. એનો વઘાર પણ સાઈડમાં તૈયાર કરી લઈશું. તો કુકરને થોડી વાર સાઈડમાં રાખીશું. તો આ રીતે આપણે તેલ ઉમેરીશું. તેલને આપણે ગરમ થવા દઈશું. આ રીતે વઘાર કરશો તો સંભારનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે અને આસાનીથી તૈયાર પણ થઈ જશે. જેવું તેલ ગરમ થાય એટલે આપણે મીઠો લીમડો ઉમેરીશું. મીઠો લીમડો ઉમેરી દીધા પછી હવે આપણે આ રીતે થોડો સંભારનો મસાલો ઉમેરીશું અને કાશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું. આ રીતે ઉમેરવાથી મસાલા બળતા પણ નથી અને સરસ એવા તેલમાં મિક્સ પણ થઈ જશે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી અને વઘાર કરી દઈશું એટલે વઘાર ઉડે નહીં. હવે આ રીતે આપણે મિક્સ કરી દઈશું વઘારને. તો અહીંયા ખૂબ જ ટેસ્ટી એવો sambhar બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને સરસ રીતે ઉકળવા દઈશું. સરસ ઉકળી જશે એટલે તૈયાર થઈ જશે sambhar. અને ખાટો મીઠો હોય છે એટલે આપણે છેલ્લે ગોળ પણ ઉમેરી દઈશું. તો વઘાર કરી દીધા પછી થોડીવાર આપણે એને ઉકળવા દઈશું. જેટલું ઉકળશે એટલો ટેસ્ટી બનશે. તો આ રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી એવો બને છે અને ખૂબ જ સરળતાથી બનીને તૈયાર થઈ જાય છે. તો તમે અહીંયા જોઈ શકો છો ધીમે ધીમે sambhar સરસ રીતે ઉકળવા લાગ્યો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને છેલ્લે આપણે ગોળ ઉમેરી દઈશું. ખાટો મીઠો sambhar ખાવામાં મજા આવે છે. તમે ગોળને બદલે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. ગોળ ઉમેર્યા પછી સરસ મિક્સ કરી દઈશું અને ગાર્નિશિંગ માટે આપણે અહીંયા કોથમરી ઉમેરી દઈશું અને ભાતની સાથે આપણે સર્વ કરીશું. તમે ઇડલી સાથે પણ ખાઈ શકો છો અને ઢોસા સાથે પણ ખાઈ શકો છો, પણ અત્યારે હું ભાત સાથે એને સર્વ કરીશ. તો કુકરમાં ઝટપટ તૈયાર થતો sambhar બનીને તૈયાર થઈ ગયો છે. તો કેવી લાગી મારી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો.
અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય. અને હા, તમારું કંઈ પણ સજેશન હોય તો તમે નીચે કમેન્ટ કરીને કહી શકો છો, હું બધી જ કમેન્ટના આન્સર કરીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.